તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલમાં. અને આજે મિત્રો અમે એક એકતા ડેરી ફાર્મ માટે એક નવી જમીન રાખી છે, તો એને થોડી સાફ સફાઈ કરવા માટે જેસીબી લઈ અને જઈએ છીએ. અને શ્રીફળ લીધો છું, અગરબત્તી લીધી છે અને ત્યાં જઈને ભગવાન માતાજીનું નામ લઈને શ્રીફળ વધેરશો, વધેરી અને પછી જેસીબીથી જે ખેતર સાફ સફાઈ કરવાનું છે એ સાફ સફાઈ કરાવશો. તો જો મિત્રો, જેસીબી લઈ અને આપણે સુંઢિયાથી નીકળ્યા છીએ. તો હું તમને બતાવું, ત્યાં જઈને શ્રીફળ ફોડીએ અને પછી આપણે જેસીબીથી કામ ચાલુ કરીએ. એમાં તમામ કામ થોડું સાફ સફાઈ કરી ખેતરની અને પછી તમને બતાવીશ. અને એમાં આપણે ગાયો ભેંસો જે લાવવાની છે એના માટે શું શું ઘાસચારો આપવાનો છે એ પણ હું તમને બતાવીશ. તો નેળિયામાં અમે ઉતરી ગયા છીએ અમે. મિત્રો, આપણે જે ખેતર રાખ્યું હતું એ ખેતરમાં જેસીબી લઈને આવી ગયા છીએ. આ ખેતરમાં આપણે સાફ સફાઈ કરવાની છે, કોરે મોરેથી સાઈડો સાફ સફાઈ કરવાની છે. અને અમાર પ્રતિક પાવડામાં બેસી ગયો, બોલો. તો પહેલાં શ્રીફળ વધેરી ભગવાન માતાજીનું નામ લઈને મુહૂર્ત કરી દઈએ અને પછી જેસીબીનું પાવડાથી કામકાજ ચાલુ કરી દઈએ. તો મિત્રો, શ્રીફળ અગરબત્તી કરી અને આમાં મુહૂર્ત કરી દીધું ખેતરમાંથી આકડિયા અને અમુક શેદડીઓ ને એ બધું. અને જેસીબી ચાલુ થઈ ગયું, તો આમાં કામકાજ ચાલુ થઈ જશે. આ હેદડા અને એ બધું કાઢવાનું છે મિત્રો. તો મિત્રો, આપણે જેસીબીનું કામ એકદમ બધું પૂરું થઈ ગયું છે અને આમાં તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે કોરે મોરેથી. અને આમાં આપણે પોણી વાળવાનું છે ખાલી, એટલે 2 દિવસમાં આ બોરનું પોણી નવરું થાય એટલે પોણી વાળી અને આપણે ગાયો ભેંસો માટે કમ્પ્લીટ આપણે લીલું ઘાસ વાવી દઈએ અને પછી આપણે એકતા ડેરી ફાર્મની અંદર ગાયો આવી જશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જીસીબીથી કેટલું મસ્ત બધું કમ્પ્લીટ એકદમ રેડી કરી નાખ્યું અને આમાં ખાલી પોણી એકલું પાવાનું બાકી રહી ગયું છે. એ પોણી એકદમ આપણે કમ્પ્લીટ કરી દેશો પોણી વાળીને. એ દિવસે હું તમને બતાવી. અને અત્યારે ખેતર આપણે એકદમ તૈયાર રેડી થઈ ગયું છે. અને આ બાજુ આપણે જે હોજ હતો એ હોજ તો આપણે તોડ્યો નહીં, કારણ કે હોજમાં થઈ અને નેચે નેચે નળ મૂકી અને પોણી વાળી દે હો. તો તમે જુઓ, પેલા નળમાંથી પોણી આવશે, હોજમાં જશે, હોજમાં નીચે ફોડું પાડી અને પોણી જશે. તો આપણું ખેતર એકદમ ટનાટન તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ ચકાચક. તો આ પણ આપણું ખેતર છે અને ઓમાંય આપણે ગાયો ભેંસો માટે ઘાસ વાવી દીધું છે. લગભગ કાલ નહીં પરમ દિવસે ઘાસ વાવ્યું હતું આમાં, તો હજી 2-3 દિવસ લાગશે ને ઉગતા, તો એ પણ તૈયાર થઈ જશે એકદમ રેડી. અને જે હાલ ખેતર આપણું હરખું કરાયું એમાં પણ ઘાસ વાવવાનું છે, કારણ કે પહેલાં ગાયો ભેંસોનું ખાવાનું બધું તૈયાર થઈ જાય પછી ગાયો ભેંસો લાવીએ તો ગાયો ભેંસોને ખવડાવવા માટે કોઈ તકલીફ ના પડે, એટલે બધું રેડી કરી દીધું છે. આ પણ તૈયાર કરી દીધું છે, તો આ એ રેડી થઈ જાય એટલે પછી ગાયો ભેંસો આપણે એકતા ડેરી ફાર્મની અંદર લાવી દઈશું. અને આ બાજુ ઘઉં વઢાઈ ગયા છું. આ ઘઉં વાઢીને કમ્પ્લીટ મૂકી દીધેલા છે. 2 દિવસમાં ઘઉં લેવરાઈ જાય. અને અમાર ઘઉં શું એ ઘઉં લગભગ હજી 6-7 દિવસ જેવા ઊભા રહેશે. તો મિત્રો, આપણો પ્રિયાંશ રમે છે. પ્રિયાંશ બોલજે, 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 લે બોલજે. તું લેવા આવ્યો એમને હું લેવા ચોકન જવું?
હું જાઉં. હું જાઉં.
ચોકન જવું? બોલજે, બોલજે બેટા, બોલજે, ઓય બોલજે, બોલજે, બોલ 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 બોલજે, બોલ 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 લે બોલ.
હવે.